રક્ષાબંધન આવતા જ બધાને ટેન્શન હોય છે કે સારી મીઠાઈ કે હેલ્ધી મીઠાઈ ક્યાંથી લેવી. તો જો તમે ફ્રેન્ડ્સ મારા રીતે એક વખત આ મીઠાઈ બનાવી લીધી ને તો માર્કેટથી તમે ક્યારેય નહીં લાવો. દરેક રક્ષાબંધનમાં મારી રીતે જ તમે પેંડા બનાવી દેશો. અને ખાસ વાત એ છે કે ઓછા ખર્ચામાં ઘણા બધા પેંડા બનીને તૈયાર થાય છે. આપણે અહીં દૂધને વધારે ઉકાળવાનું પણ નથી, એકદમ નવી જ રીતે આજે આપણે પેંડા બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, પેંડાની રેસિપી સ્ટાર્ટ કરવાના પહેલાં જો તમે મારી ચેનલ પર પહેલી વાર હો તો મારો વીડિયો પહેલી વાર જોઈ રહ્યા છો તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો અને પૂરેપૂરો વીડિયો જોજો. અલગ અલગ રીતે હું તમને વચ્ચે વચ્ચે ટિપ્સ કહેતી જઈશ, તેને તમે ફોલો કરશો તો ચોક્કસથી બહાર જેવા જ જે તમે માર્કેટમાંથી લાવો છો તેવા જ પેંડા બનીને તૈયાર થશે. તો ચાલો આજની આ રેસિપીને સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે પહેલાં દૂધની જરૂરત પડશે. તો અહીં મેં અડધું લીટર દૂધ અલગથી એક પેનની અંદર રાખી દીધું છે અને દોઢ લીટર જેટલું દૂધ આ તપેલીમાં ગરમ થવા માટે છોડી દીધું છે. સારો એવો ઉભરો આવી જાય દૂધની અંદર એટલે આપણે એક લીંબુનો રસ આની અંદર એડ કરી દઈશું અને તેને થોડી વાર માટે ગરમ થવા દઈશું એટલે બધું જ દૂધ ફાટી જશે. જો તમારે દૂધને ફાડવું ન હોય તો તમારે આને વધારે ઉકાળવું પડે અને આપણે ઓછા ટાઈમમાં વધારે પેંડા બની જાય તેવી રીતે બનાવીએ છીએ પેંડા, એટલા માટે દૂધને ફાડી દેવાનું છે. અને હવે એક સાઈડ ઉપર એને મૂકી અને છાણી લઈશું. એની ઉપર કોટનનું કપડું રાખી અને પનીરને આપણે દૂધ જે ફાટેલું છે એને આપણે આની અંદર પૂરી સાવધાનીથી નાખી દઈશું. હવે આ દૂધ જે ફાટેલું છે તેમાંથી જે પાણી નીકળ્યું છે તે કાઢવું ખૂબ જ જરૂરી છે. હવે એને આપણે કોટનના કપડામાં આ રીતની પોટલી વાળી દેવાની છે અને એની ઉપર કોઈ પણ વજનવાળી વસ્તુ રાખી દઈશું તો આની અંદરથી બધું જ પાણી નીકળી જશે, એટલે આની ઉપર વજનવાળી વસ્તુ રાખી દઈશું. હવે એને સાઈડ પર રાખી દઈશું. હવે એ ગ્રાઇન્ડિંગ જાર લઈ લઈશું. હવે તમારા ઘરે જેટલું ગળપણ ખવાતું હોય તેની એટલું જ આની અંદર તમારે ખાંડનો ઉપયોગ કરવાનો છે. થોડા કાજુના ટુકડા નાખ્યા છે, જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. બેથી ત્રણ એલચી નાખી છે, જો તમને વધારે એલચીનો ફ્લેવર ગમતો હોય તો તમે વધારે નાખી શકો છો. હવે એને ક્રશ કરી દઈશું. જે આપણે અડધો લીટર દૂધ અલગથી રાખ્યું હતું તેને આપણે સારું એવું ગરમ કરી દઈશું. જ્યાં સુધી તે અડધું ના થાય ત્યાં સુધી આપણે એને ગરમ કરી દેવાનું છે. ત્યારબાદ સારું એવું થિકનેસ થઈ જશે અને દૂધ એકદમ ઘટ થઈ જશે ત્યાં સુધી આને આપણે પકાવવાનું છે. સારું એવું પાકી જાય એટલે આપણે એને ગેસ બંધ કરી દઈશું અને જે આપણે પનીર દૂધ ફાળ્યું હતું તેને આપણે હવે ઠંડુ થઈ ગયું છે, બધું પાણી પણ નીકળી ગયું છે, થોડું પાણી રહે એ રીતે આપણે પાણી કાઢવાનું છે. તો એકદમ જામી ગયેલું પનીર તૈયાર છે. હવે ગ્રાઇન્ડિંગ જાર લઈશું. જેટલો જારમાં પનીર સમાય દૂધ ફાટેલું સમાય એટલું જ આપણે એને નાખી અને એકદમ ક્રશ કરી દઈશું. હવે જે દૂધ હતું એની અંદર આપણે પનીર અને જે ખાંડનો ભૂકો હતો બંને વસ્તુ અહીં એની અંદર નાખી ગેસ શરૂ કરી અને ધીમા ગેસે આપણે એને પકાવવાનું છે. જ્યાં સુધી તે થીક ના થાય ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે. તો હવે એને કન્ટિન્યુ મિક્સ કરતા રહીશું એટલે સારું એવું તે જામી જશે. અહીંયા કન્ટિન્યુ મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે, નહીં તો નીચે તે બળી જશે કે જામી જશે. હવે પાંચ મિનિટ પછી તમે જોશો તો એકદમ થોડું થીક થઈ ગયું છે. હવે એક ચમચી જેટલું આની અંદર આપણે દેશી ઘીનો ઉપયોગ કર્યો છે. આપણે દૂધને વધારે ઉકાળ્યું નથી એટલે ઘી નાખવું ખૂબ જ જરૂરી છે. ઘી નાખ્યા બાદ પાંચ મિનિટ માટે એને તમે આ રીતનું મિક્સ કરતા જશો. અહીં ખાસ વાત ધ્યાન રાખવાની છે કે ધીમા ગેસે જ તમારે આને પકાવવાનું છે, તો આ રીતનું થીક થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ કરશો ને એટલે એકદમ બહાર જેવા જ પેંડા બનીને તૈયાર થશે. તો હવે જામી ગયું છે અને ઉપરથી ઘી પણ છૂટું થવા લાગ્યું છે. ઘી ઉપર આવી જાય ત્યાં સુધી તમારે આને પકાવવાનું છે. જો તમે થોડો પોષણ લઈ અને આ રીતે કરશો તો તે જામી જાય છે. તો હવે આપણે ગેસ બંધ કરી થોડું થોડું ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એને હવે પેંડા વાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આની ઉપર હું કેસરને મેં વીસ મિનિટ માટે પલાળી દીધું હતું. હવે હું કેસરનું પાણી ઉપર લગાવી દઈશ અને એક કેસરનો તાતડો આની ઉપર મૂકી દઈશ. તો છે ને એકદમ બાજાર જેવા જ પેંડા. તો એક વખત ચોક્કસથી બનાવજો. તમને થોડો પણ આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો. એક લાઇક મારા માટે ખૂબ જ જરૂરી છે, મને આગળનો વીડિયો શૂટ કરવા માટે મોટિવેશન મળે છે, એટલે એક લાઇક જરૂરથી કરજો. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, ચોક્કસથી તમે આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે આજની મારી તમને આ મીઠાઈ કેવી લાગી છે અને આ રક્ષાબંધનમાં ચોક્કસથી આ બનાવજો. તો ચાલો, આવી જ અનનવી રેસીપી સાથે ફરી.